આજ રોજ અષાઢી પૂર્ણિમા અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તો પોતાના આરાધ્ય દેવ અને ગુરુનું વિશેષ પૂજન અર્ચન કરતા હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે પણ ભક્તો ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાના દર્શન માટે હજારોની સંખ્યામાં વહેલી સવારથી ઉમટી પડ્યા હતા. મંદિર પરિસર વહેલી સવારથી જ ભક્તોની ભીડથી ઉભરાયેલું જોવા મળી આવ્યું હતું. તો પૂર્ણિમાના પાવન અવસરે ભગવાન શામળિયાને વિશેષ સાજ શણગાર કરાયા હતા, જ્યારે નિજ મંદિરને ફૂલોની રોશનીથી શણગારાયું હતું, જે શામળિયા ઠાકોરના હજારો ભક્તોએ દર્શન કર્યા હતા. તો દિવસ દરમિયાન હજારો ભક્તો ભગવાનના પારે શીશ નમાવશે અને ભગવાન શામળિયાના દર્શન કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી ધન્ય બનશે.
જય શામળિયા શેઠ. હું ડૉક્ટર જયમીન ભટ્ટ. આજની પૂનમ વિશે આપને કહું કે તમામ પૂનમોમાં આજની પૂનમનો મહિમા વિશેષ હોય છે. અહીંયા હજારો ભક્તો શામળિયા તેમના ઈષ્ટ અને તેમના ગુરુ સમાન શામળિયાના દર્શન કરવા આવ્યા છે. આ સાથે હું પણ મારા પરિવાર સાથે, મારા મિત્રો સાથે શામળિયાના દર્શનાર્થે આવ્યો છું. આજના શામળિયાના દર્શન કરી, સાક્ષાત ગુરુના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે અને તમામ હજારો ભક્તો જે આજે આવેલા છે તે પણ શામળિયાને મળીને ધન્યતા અનુભવશે. જય શ્રી શામળિયા શેઠ.
જય શ્રી કૃષ્ણ. આજે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા. ભગવાન શામળાજીના સાનિધ્યમાં લાખો ભક્તો ભગવાનના દર્શને ઉમટ્યા છે. પણ આજની પૂર્ણિમાનો વિશેષ મહિમા છે કે કૃષ્ણમ વંદે જગતગુરુ. જગતે જો કોઈને ગુરુના રૂપમાં સ્વીકાર્યા હોય તેવા કૃષ્ણચંદ્ર પરમાત્મા છે અને એ પરમાત્માનો અવતાર જે છે તે સ્વયં નારાયણમાંથી જ પ્રગટ થયેલ એવા ભગવાન નારાયણ શામળાજી શંખચક્ર ગદા પદ્મ ધારણ કરી અહીં શામળાજી નગરીમાં બિરાજ્યા છે. અનેક ભક્તો આજે ગુરુ પૂર્ણિમાના દર્શન કરી અને ગુરુ તરીકેની ભગવાનની એક અને ભક્તની એક પરંપરા જે છે એ પરંપરાના અનુસંધાને લાખો ભક્તો સવારથી માંડી અત્યાર સુધી દર્શન કરી ધન્યતા અનુભવ્યા છે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.